નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ટેટ ટાટ ભરતીને લઈને. તો કે વિદ્યા સહાયક ભરતી જે ચાલુ થઈ છે, તો કે એમાં સ્થળ પસંદગી એટલે કે શાળા પસંદગી માટે મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે. તો એના માટેનો કયો નિર્ણય લેવામાં આવ્યો છે એના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વાત કરીએ તો કે શાળા પસંદગી જે કરવાની છે એની તારીખ છે સત્તર સાત બે હજાર પચીસના રોજ જે છે તે એને સ્થળ પસંદગી કરવાની છે. તો મિત્રો, હવે વાત કરીએ જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા, તો કે જે છે તે જાતિનું પ્રમાણપત્ર ખાસ છે. જે લોકોએ ઓપન કેટેગરીમાં એડમિશન લીધું નથી એડમિશન, ત્યારબાદ તેમણે એસસી, એસટી અને ઓબીસીની કેટેગરીની અંદર જેણે પોતાની કેટેગરીની અંદર લીધેલું છે ત્યાં તમામ ઉમેદવારો જે છે તેને જાતિનું પ્રમાણપત્ર જે છે તે ચેક કરવાનું છે અને ચેક થઈ ગયા બાદ તે લોકોને નિમણૂક ઓર્ડર આપવાના છે. જે લોકોને કેટેગરીનો લાભ નથી લીધેલો, ઓપન મેરિટને લીધેલું છે, તેને તરત જ સત્તર તારીખ જે છે તે દિવસે ઓર્ડર આપી દેશે અને આ લોકોએ સાત દિવસમાં હાજર થવાનું થશે. અઢાર તારીખથી લઈ ચોવીસ તારીખ સુધીમાં હાજર થવાનું રહેશે અને જે લોકો છે કેટેગરીમાં તે લોકોને જાતિનું પ્રમાણપત્ર જે ચેક થઈ ગયા બાદ સાત દિવસ જે છે ત્યારે હાજર થવાનું રહેશે. તો મિત્રો, એક સમિતિ બનાવવામાં આવશે જે જિલ્લા શિક્ષણ સમિતિને આપવામાં આવેલી છે. તો કે એમાં કંઈ ધ્યાન રાખવાનું રહેતું નથી, પરંતુ એનું જે લિસ્ટ છે એ જિલ્લા શિક્ષણ સમિતિ તૈયાર કરવાનું રહેશે. ઉદાહરણ તરીકે જે સુરેન્દ્રનગર જિલ્લો છે તો એમાં બસો બાર જગ્યાઓ છે, જેમાં સામાન્ય પ્રવાહ અને બાવીસ વિજ્ઞાન પ્રવાહ, એટલે ટોટલ જે છે તે બસો ચોત્રીસ જેટલી જગ્યા છે. હવે સુરેન્દ્રનગર જિલ્લામાં બાળ વાટિકાથી લઈ ધોરણ પાંચ સુધી, એટલે કે ટોટલ છ ધોરણ થાય, તો તેની અંદર જે જગ્યાઓ બસો ચોત્રીસ કરતાં વધારે હશે તો તમામ શાળાઓ જે છે તે પ્રસિદ્ધ થવાની નથી. તો કઈ શાળાને અગ્રતા આપવી? તો કે શાળાની અંદર ઝીરો શિક્ષક અથવા તો એક શિક્ષક હોય એવી શાળા જે છે તેને પ્રાધાન્ય આપવાનું રહેશે. તો આવું ત્રણસો ચોત્રીસ જે છે તે શાળાનું લિસ્ટ છે એ તૈયાર કરવાનું થશે. અને કઈ તારીખે? તો કે સત્તર તારીખે જે છે તે દિવસે સ્થળ પસંદગી છે, એટલે આગલા દિવસે સોળ સાત બે હજાર બાવીસના રોજ જે છે એ પ્રસિદ્ધ કરવાનું રહેશે. આ તમામ ઉમેદવારોએ જે તે જિલ્લાની અંદરથી જે યાદી છે એ મેળવી લેવી અને એના આધારે તમે શાળા પસંદગી કરી શકશો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ કોર્ટ કેસ છે, તો કોર્ટ કેસની અંદર ઓર્ડરની અંદર જે છે એનો ઉલ્લેખ કરીને તમને નિમણૂક ઓર્ડર આપશે. ત્યારબાદ તેનું જામીનગીરી માટેનું પ્રમાણપત્ર હશે ત્યાંથી આપવામાં આવે છે. બાવીસ ત્રણ બે હજાર સત્તરના ઠરાવ મુજબ રોસ્ટર રજિસ્ટર પણ તમારે બનાવવાનું રહેશે. જે જગ્યાઓ છે એમાં ઘણી બધી જગ્યાઓ ખાલી રહે અને બધી કેટેગરીમાં જગ્યાઓ છે, તો રોસ્ટરના આધારે જે છે તે જગ્યાઓ નક્કી થતી હોય છે. અને રોસ્ટરમાં ટોટલ બસો ચોત્રીસ ઉમેદવારોમાંથી કેટલા ઉમેદવારો જે છે કે જેમણે ઓપન કેટેગરીમાં લીધેલું હતું, તો એવા લોકોને રોસ્ટરની અંદર ઓપનમાં જ સમાવેશ કરવો. એસસીમાં લીધું હોય તો કેટેગરીમાં એસસી કેટેગરીમાં અને ઓબીસીમાં લીધું હોય તો ઓબીસી કેટેગરીમાં જ રજિસ્ટરમાં અંદર લખવાનું રહેશે. અને ત્યારબાદ મિત્રો, જે માહિતી છે એ શાળા પસંદગી અંગેની, તો એના વિશેનો વીડિયો આપણે બનાવશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.